જય માતાજી મિત્રો, આજે અમે તમારા માટે લઈ આવ્યા છીએ ષટતિલા એકાદશીનું ખાસ રહસ્ય, જે તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને ધનવાન બનાવી શકે છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનો દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની એકાદશી જે આવે છે તેને ષટતિલા એકાદશી કહેવાય છે. ષટતિલા એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે મિત્રો તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારની રાત્રિએ લગભગ સાત પચીસ મિનિટથી જ્યાં સુધી તિથિ પૂર્ણ થાય છે. પચીસ જાન્યુઆરી એટલે કે બે હજાર પચીસ રાત્રિના લગભગ સાડા આઠ વાગ્યાની આસપાસ ઉદયા તિથિ છે એ થાય છે. મિત્રો, શાસ્ત્ર અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, માટે એકાદશીનું વ્રત તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે તમારે રાખવાનું છે. મિત્રો, આ દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજી છે એની પૂજા કરવામાં આવે છે. આ સિવાય પણ મિત્રો ષટતિલા એકાદશી છે એના કેટલાક વિશેષ ઉપાય પણ કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે જાણીએ ષટતિલા એકાદશીના દિવસે કયા ઉપાયો કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, એક નંબરની આપણે વાત કરીએ તો ષટતિલા એકાદશીના દિવસે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો ઉપાય. એકાદશીના દિવસે તમારે સવારે સ્નાન કરવાનું છે. આ પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવાની છે. હવે શું કરવાનું છે મિત્રો? પાંચ કોડીને લાલ કપડામાં બાંધવાની છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાનું છે. મિત્રો, થોડા સમય પછી તમે જે પાંચ કોડી મૂકેલી છે એને તમારે લઈ લેવાની છે. તમે જ્યાં ઘરમાં પૈસા રાખો છો તે જ જગ્યાએ મિત્રો, ખાસ યાદ રાખજો, પૈસા રાખો છો તે જગ્યાએ આ કોડીને મૂકી દેવાની છે. જો મિત્રો તમે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ ચોક્કસપણે આવશે. મિત્રો, ષટતિલા એકાદશી છે એ ખૂબ જ પવિત્ર એકાદશી છે, એટલા માટે બે નંબર જોઈએ કે આ દિવસે તમારે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવી એકાદશીના દિવસે પરિક્રમા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી છે એની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે મિત્રો. હા મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી સો ટકા પરિણામ મળે છે. ત્રીજું જોઈએ મિત્રો, એકાદશીના દિવસે પતિ અને પત્નીએ તુલસીના છોડની પૂજા કરવી જોઈએ. આ દરમિયાન વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરો એવું પણ માનવામાં આવે છે કે તેનાથી તમારા વિવાહ જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી પતિ અને પત્ની વચ્ચે દાંપત્ય જીવન સારું જાય છે. આ સિવાય મિત્રો, તુલસી માતા છે એને સોળ શણગારની વસ્તુઓ તમારે એને અર્પણ કરવાની છે. જો તમે તુલસી માતાને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરો છો તો તમારા જીવનની અંદર બધા જ દુઃખ છે એ દૂર થઈ જશે. ચાર નંબરની વાત કરીએ મિત્રો, એકાદશી પર દાન કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે જો તમે દાન કરો તો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. એકાદશીના દિવસે કોઈ ગરીબ હોય અથવા તો જેને ખરેખર જરૂરિયાત છે, આવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું. એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન છે એ જરૂર કરો.
એ જાણીએ મિત્રો. એ પહેલાં હું તમને ચોક્કસપણે કહીશ કે જો તમે ખરેખર તમારા જીવનની અંદર સુખ સમૃદ્ધિ મેળવવા માંગો છો તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને પહેલાં તમે વિડીયોને લાઈક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, જય વિષ્ણુ જરૂરથી લખજો. અને હા મિત્રો, તમે તમારા કુળદેવીનું નામ પણ લખી શકો છો. આ વિડીયોને છેલ્લે સુધી તમારે જોતા રહેવાનું છે, જેથી ષટતિલા એકાદશીના દિવસે જે ઉપાય કરવાના છે તેનાથી તમે અને તમારા પરિવાર છે એને સુખ સમૃદ્ધિ મળતી રહે. મિત્રો, હવે આપણે વાત કરી કે દાન કરવું જરૂરી છે. ષટતિલા એકાદશીના દિવસે દાનનું મહત્ત્વ છે. તો જોઈએ આપણે કઈ વસ્તુનું દાન કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. પેલું જોઈએ મિત્રો, હળદરનું દાન. જ્યોતિષશાસ્ત્રમાં હળદરને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ સિવાય હળદરને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. મિત્રો, એકાદશીના દિવસે હળદરનું દાન કરવાથી વ્યક્તિને જે ગ્રહ દોષ લાગતા હોય એમાંથી પણ મુક્તિ મળે છે. બીજું જોઈએ મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે નંબર બે, કપડાનું દાન કરવું. એકાદશીના દિવસે કપડાનું દાન પણ કરવામાં આવે છે મિત્રો. આ દિવસે કપડાનું દાન કરવાથી વ્યક્તિને ખૂબ જ શુભ ફળ મળે છે. એના જીવનની તમામ દરિદ્રતા છે એ ભગવાન વિષ્ણુ દૂર કરે છે, જેના કારણે તેને સુખ, શાંતિ અને વૈભવ્ય મળે છે અને ઘરમાં પણ શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. મિત્રો, ષટતિલા એકાદશી છે એના દિવસે દાન કરવાથી તમને સો ગણું પુણ્ય મળે છે. ત્રણ નંબરની વાત કરીએ મિત્રો, તુલસીના છોડનું દાન. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને તો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એકાદશીના દિવસે તુલસીના છોડ છે એના દાનનું પણ વિશેષ મહત્ત્વ છે અને આ દાન છે એ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એકાદશી પર જે વ્યક્તિ તુલસીના છોડનું દાન કરે છે, તુલસીના છોડ છે એને દાનમાં આપે છે, એની આર્થિક સ્થિતિ ખૂબ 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 સારી હોય છે અને એને આકસ્મિક લાભ મળવાની પણ શક્યતા છે. તેમજ વ્યક્તિને જીવનમાં ક્યારેય પણ આર્થિક સંકટનો સામનો કરવો નહીં પડે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, તુલસીનું દાન કરવાથી ખરેખર તમારા જીવનની અંદર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે મિત્રો, અને આનું સો ટકા પરિણામ મળે જ છે. ચાર નંબરની વાત કરીએ તો અન્નનું દાન. એકાદશીના દિવસે અન્નનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યા દૂર થાય છે મિત્રો. હા, અન્નનું દાન એ સર્વશ્રેષ્ઠ દાન છે અને આ દાન કરવાથી સુખ અને સૌભાગ્ય વધે છે. આ ઉપરાંત ઘરમાંથી જે કાંઈ નકારાત્મક ઉર્જા છે, ખરાબ ઉર્જા છે, એનો પ્રભાવ પણ તમારા ઘરમાંથી દૂર થઈ જાય છે મિત્રો, જેનાથી તમારા ઘરની અંદર સુખ, શાંતિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ ભગવાન શ્રી વિષ્ણુ પ્રદાન કરે છે. તેથી મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે કોઈ જાતનું દાન નાનું કે મોટું અવશ્ય કરવું જોઈએ. નંબર પાંચ જોઈએ મિત્રો, ચાંદીનું દાન. એકાદશીના દિવસે ચાંદીનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ચાંદીનું દાન કરવાનો ઉલ્લેખ શાસ્ત્રમાં પણ કરવામાં આવ્યો છે મિત્રો, કારણ કે આ દિવસે ચાંદીનું દાન કરવાથી સંતાન પ્રાપ્તિના યોગ બને છે અને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી તેને તો ખાસ કરીને આ એકાદશીના દિવસે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ મિત્રો. નંબર છ, મોરના પીછા. મોરના પીછાનું દાન તો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે મોરના પીછા દાન કરવાથી, સારા કાર્યો કરવાથી મિત્રો તમને ખૂબ જ છે એ સુખ અને સમૃદ્ધિ મળે છે. ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય બની રહે છે અને તેના કારણે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે મિત્રો, અને તેમના આશીર્વાદ છે તમારી ઉપર વર્ષાવા લાગે છે. મિત્રો, ષટતિલા એકાદશી એ ખૂબ જ પવિત્ર એકાદશી અને એમાંય તમે દાન કરો છો તો એ ખૂબ જ અતિ શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. સાત નંબર જોઈએ મિત્રો, પીળા વસ્ત્રનું દાન. અને એમાંય ખાસ પીળો રંગ તો સુખ અને સમૃદ્ધિ સાથે જોડાયેલો છે મિત્રો. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી જો તમે એકાદશીનું વ્રત કરી રહ્યા છો તો તમારે ખાસ કરીને આ વ્રતના દિવસે પીળા રંગના વસ્ત્રનું દાન અવશ્ય જ કરવું જોઈએ. તમે તમારા વરિષ્ઠ અને સંબંધી, જેમ કે ભાભી છે, પુત્રી, બહેન, સાસુ, કાકી અથવા તો તમારા ઘરની કોઈ પણ આદરણીય વ્યક્તિ, મિત્રો તમારા ઘરમાં જે કોઈ આદરણીય વ્યક્તિ એટલે કે સ્ત્રી, એને તમે પીળી સાડીનું દાન કરી શકો છો. જો તમે સાડી ખરીદી શકતા ન હોય તો તમે તેની જગ્યાએ પીળા રંગનું કપડું પણ દાનમાં આપી શકો છો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ દાન થઈ શકે છે. એકાદશીના દિવસે આ રીતે તમારે દાન કરવું જોઈએ. આ રીતે તમારે પૂજા વિધિ અને દાન કરવાથી ષટતિલા એકાદશીનો મહિમા વર્ણવાય છે.
હવે મિત્રો જોઈએ કે પૂજા કઈ રીતે કરવી. તો નંબર એક, દક્ષિણાવર્તી શંખ વડે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અભિષેક કરવાનો છે. હવે અભિષેકમાં કઈ વસ્તુ નાખશો? તો અભિષેક કરવા માટે તમારે દૂધની અંદર કેસર ભેળવવાનું છે અને આ દૂધ છે એને શંખમાં ભરી નાખવાનું છે અને પછી તેના દ્વારા ભગવાનને સ્નાન કરાવવાનું છે. અને મિત્રો ખાસ યાદ રાખજો, સ્નાન કરાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ પણ કરવાનો છે. ભગવાન વિષ્ણુને પીળા તેજસ્વી વસ્ત્રો પણ અર્પણ કરવાના છે. મિત્રો, દેવી લક્ષ્મીજી છે એને લાલ ચુંદડી પણ અર્પણ કરો, કુમકુમ તિલક લગાવો અને મા લક્ષ્મી તો સૌભાગ્યશાળી છે, એને લાલ બંગડી, સિંદૂર અને લાલ ફૂલ પણ ચડાવવા જોઈએ. બીજું જોઈએ મિત્રો, દેવી અને દેવતાઓને ફૂલોથી શણગારવા જોઈએ. તુલસીના પાન સાથે દૂધમાંથી બનેલી મીઠાઈ હોય એનો નૈવેદ્ય પ્રસાદ પણ ધરાવવો જોઈએ. ત્યારબાદ દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. એકાદશી પર ભગવાન કૃષ્ણની સાથે માતા ગાયની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની સાથે અને કૃષ્ણ ભગવાનની સાથે ગાયની પૂજા તો અવશ્ય થાય જ છે. ગાય આશ્રમ હોય ત્યાં ગાયોની જે દેખરેખ કરતા હોય ત્યાં તમે પૈસાનું દાન પણ કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે છે તો વિડીયોને લાઈક જરૂર કરજો મિત્રો, અને ચેનલને તો તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નથી. હા મિત્રો, અને બાજુમાં બેલ આઇકન આપેલું છે તેને પ્રેસ કરવાનું પણ ન ભૂલતા, કારણ કે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, ખરેખર ષટતિલા એકાદશીના દિવસે આ ઉપાય તમે અવશ્ય કરજો.
મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયોની નોટિફિકેશન મળે છે, તો જો તમને નોટિફિકેશન મળે તો કોમેન્ટ બોક્સમાં તમારે જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખવાનું છે મિત્રો, ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે તમારા એક કોમેન્ટથી અમને ખૂબ જ.